તમારા દીકરાને કહી દેજો, આ મહિનો પૂરો થાય ને એટલે મારું મકાન ખાલી કરજો, મારે તમારે અહીં રહ્યો છું. હે? એને છોકરો નથી જોતો, 1 કરોડ રૂપિયા. ત્રીજો ભાગ દેવાનું કીધું તો ત્રીજો ભાગ કે મારે નથી દેવો. છોકરો નથી જોતો, અત્યાર સુધી બાયડી નથી જોતી, હવે છોકરો નથી જોતો. 1 કરોડ રૂપિયા રોકડા. અને અત્યારે મને બોલાવી હતી શેડે, હું મળીને આવી શેડે, હું વાહો વાહી તમે ઘરે આવી, ઘરે આવી, મને કે મારે નથી આવતું, જા.
સાહેબ, મારા 2009-12માં લગ્ન થયેલ છે અને મારા પત્નીનું અફેર હતું, એ અમે પકડી લીધું છે અને હવે એ લોકો અમારી પાસે પૈસાની માંગણી કરે છે, 1 કરોડની અને પ્રોપર્ટીમાંથી ત્રીજો ભાગ. 2012માં. મારા પત્નીનું નામ કિરણ દિલીપભાઈ ઠાકરસિંહભાઈ પાનસુરિયા, ગામ રાવકી. હવે એ લોકોને મારું બીજી વાર છે, એનું બીજી વાર છે. એને 15 લાખ રૂપિયા આની પહેલાં લીધેલ છે, એ અમને મોડી ખબર પડી ને હવે એને અમારી પાસેથી 1 કરોડ રૂપિયા જોઈ છે. હવે આ લોકોએ બિઝનેસ કરી નાખ્યો છે. સર, મારું એટલું જ કહેવાનું છે, આજે જે વ્યક્તિનો વાંક છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને એને સમાજમાંથી બહિષ્કાર જ કરી દેવાય. મારે દીકરી મોટી છે અને દીકરો નાનો છે.